નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસોથી ઊંચો ભાવ પાંચસો ને પાસઠ રૂપિયા, ચણા અગિયારસોથી તેરસો ને ચાર, બાજરો ત્રણસો પચાસથી ચારસો એંસી, તુવેરની વાત કરીએ તો અઢારસો ત્રીસથી બાવીસો ને એંસી રૂપિયા, અડદ સોળસોથી અઢારસો ચુમ્માલીસ, સિંગફાડા બારસોથી તેરસો એંસી, મગફળી જાડી નવસોથી અગિયારસો પાંત્રીસ, ધાણા તેરસોથી તેરસો ચોરાણું, સોયાબીન સાતસો પચાસથી આઠસો છાસઠ, તલ બાવીસોથી છવ્વીસો બેતાલીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પચાસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ચોસઠ, જુવાર સાતસો ચાલીસથી સાતસો ચાલીસ, મગ પંદરસોથી સોળસો પંચોતેર, તલકાળા ઓગણત્રીસો છ્યાસીથી ઓગણત્રીસો ને છ્યાસી. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસોથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, મગ બારસોથી સત્તરસો રૂપિયા, અડદ પંદરસોથી બે હજાર રૂપિયા, ઘઉં ચારસો એંશીથી પાંચસો પાસઠ, ચણા અગિયારસોથી તેરસો બાવીસ, મગફળી ઝીણી એક હજારથી એક હજાર સિત્તેર, મગફળી જાડી એક હજારથી અગિયારસો રૂપિયા, અજમો સોળસો પચાસથી સિત્તાવીસો પંચાણું, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ચોરાણું. તુવેરની વાત કરીએ તો સોળસો નેવુંથી એકવીસો ને પચાસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો બસો પાંચ રૂપિયાથી પાંચસો ને પાંચ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો પંચોતેરથી ઊંચો ભાવ પાંચ હજાર ને નેવું રૂપિયા, લસણ સાતસો સિત્તેરથી બત્રીસો રૂપિયા, તલી ત્રેવીસોથી પચીસો ને પંદર, ધાણા છસો ત્રીસથી તેરસો પંચોતેર. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને પાંત્રીસ રૂપિયા, તલ સફેદ બે હજારથી પચીસો રૂપિયા, તલ કાળા બે હજારથી ત્રણ હજાર ને સિત્તેર, ઘઉં પાંચસો છથી પાંચસો ચુમ્માલીસ, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો બોતેર.
ચણા અગિયારસો પાસઠથી તેરસો છત્રીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા. મગફળી જાડી એક હજારથી બારસો ને પાસઠ. ડુંગળી એકસો નેવું રૂપિયાથી ત્રણસો ને ત્રેવીસ રૂપિયા. સોયાબીન સાતસો એકાવનથી આઠસો પચીસ. ધાણા અગિયારસો પંદરથી અગિયારસો પચાસ. મેથી સાતસોથી અગિયારસો પચાસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા. વરિયાળી અગિયારસો પચાસથી બારસો બાવીસ. રાઈ આઠસોથી પંદરસો અગિયાર. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો દસથી ઊંચો ભાવ છસો ને ચાર રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો સોળથી છસો ને ત્રીસ. કપાસ એક હજાર એકાવનથી પંદરસો અગિયાર. મગફળી ઝીણી આઠસો એકોતેરથી બારસો છાસઠ. મગફળી જાડી આઠસો એકાવનથી તેરસો છપ્પન. કલંજી બાવીસોથી છવ્વીસો એકોતેર. એરંડા એક હજાર પચાસથી બારસો ને છ. તલ કાળા બે હજારથી બત્રીસો એક્યાસી. તલ અઢારસો એકથી પચીસો એકતાલીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ને એકાવન રૂપિયા. ધાણા આઠસોથી પંદરસો એકોતેર. ધાણી એક હજારથી સોળસો એકાવન. મકાઈ ચારસો એકાવનથી ચારસો એકાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો એક રૂપિયાથી પાંચસો ને એકતાલીસ રૂપિયા. ચણા અગિયારસો એકથી તેરસો એકતાલીસ. અડદ સોળસો એકોતેરથી અઢારસો એકાણું. મગ ચૌદસો એકતાલીસથી સોળસો એકાણું. તુવેરની વાત કરીએ તો બારસો અગિયારથી ત્રેવીસો ને એકત્રીસ રૂપિયા. સોયાબીન સાતસો છાસઠથી આઠસો છેતાલીસ. વાલ પાંચસો અગિયારથી સત્તરસો એકાવન. રાઈ અગિયારસો એકવીસથી અગિયારસો એકોતેર. ચણા સફેદ તેરસો એકથી છવ્વીસો એકતાલીસ. રાયડો પાંચસો એકથી નવસો એકતાલીસ. લસણ બારસો એકથી ચોત્રીસો એકતાલીસ. વટાણા બસો એકથી બસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.